Junagadh કેશોદના ટીટોળી ગામે ખેડૂતોએ અર્ધનગ્ન હાલતમાં હલ્લાબોલ કર્યો હતો. કમોસમી વરસાદથી મગફળીના પાકને નુકસાન થતાં અર્ધનગ્ન હાલતમાં ખેડૂતો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ખેડૂતોએ કમોસમી વરસાદથી કાળા પડી ગયેલા પાથરા, સંપૂર્ણ ઘાસચારો નાશ પામવો અને સફેદ ફૂગ અને ડેમેજ થયેલી મગફળીથી મોટું નુકસાન થવાનું દુઃખ વ્યક્ત કર્યું હતું. કમોસમી વરસાદથી મગફળીના પાથરા પલળી જતા થયેલ આર્થિક નુકસાનનું સહાય પેકેજ જાહેર કરવા માંગ કરી હતી. ખેડૂતોએ સરકારના નુકસાની સર્વેના આદેશને માત્ર નાટક જ ગણાવ્યું. એસડીઆરએફ યોજના ખેડૂતોની નહીં હોવાનું કહી પાક ધિરાણ માફ કરો અને આગળ જતા પીએમજેવાય પાક વીમા યોજના ચાલુ કરવા ઉગ્ર માંગ કરી. ખેડૂતોએ વાવેતર કરેલા મોંઘા બિયારણનું ખાતર, દવા, મજૂરીના વધતા જતા ખર્ચાઓ છતાં પૂરતો ભાવ ન મળતા ખેડૂત ક્યારેય તેના દીકરાને ખેતીકામ કરો તેમ નહીં કહે. ખેડૂતોએ અતિવૃષ્ટિ, કમોસમી વરસાદ, હવામાનમાં સતત બદલાવથી પાક નુકસાની જતા પોતાના પરિવારના ભરણપોષણના પણ ફાંફા પડી રહ્યા હોવાની લાગણી વ્યક્ત કરી હતી. ખેડૂતોને પાકના પૂરતા ભાવ મળતા ન હોય, કુદરતી આફત આવતા પાક નિષ્ફળ જવાથી દેવાદાર બનતા ખેતી છોડી રહ્યા છે. ખેડૂતને વળતર મળતું ન હોય, બેંકના ધિરાણ ભરવું પણ મુશ્કેલ હોવાનું દુઃખ વ્યક્ત કર્યું હતું.
મારું ગામ ટીટોડી, ગોવિંદ કરશન સોલંકી, ટીટોડીનો ખેડૂત છું. અમને કમોસમી વરસાદ થયો તો અમારે નુકસાનીમાં કોઈ બાકી નથી જો કોઈ સરકાર અમારો ભાવ પૂછતી નથી, તો અમારે કરવાનું શું રહ્યું? મટાણે બધા જ કહે કે આમ કરાવી દો, આમ કરાવી દો, અને અટાણે કોઈ ભાવ પૂછતું નથી. તો અમારી ખેડૂતની પરિસ્થિતિ તમે જોવો તો ખરા કે કેટલી છે. ખાતર લેવા જાય તો લાઈનમાં ઊભું, બિયારણ લેવા જાય તો લાઈનમાં ઊભું. તો ખેડૂતની દેહ અટાણે પાથરા પલળી ગયા, હળી ગયા, ધવાડા નીકળે. કોઈ સરકાર જોવા મોકલતો નથી કે તમે સર્વે કરી આવો. તો આ ખેડૂતનો ગુનો શું છે? આ ખેતી ચલાવેતી છે તો ખેતી એકદી ભાંગી જવાની છે ખેડૂતની. ખેડૂતનો દીકરો હવે કોઈ ખેતી કરવા માંગતો નથી.
કાકા, કેટલા કેટલા સમયથી તમે ખેતી કરો છો અને ખેતીમાં શું?
50 વર્ષ ખેતી કરું છું. આપણે કેટલી વળતર મળે ને કેટલી નથી મળતી આપણે બધી ખબર છે. હવે તો ખેડૂતનો હુમલા આવવાની ક્યારી છે ને અમુકને આવી ગયા એનો કોઈ ભાવ નથી પૂછ્યો, એ તો એ કે આવી ગયો. તો ખેડૂએ સાંભળ્યું નથી. તો સરકાર પાસે માંગણી અમારે કીક તો સહાય મળવી જોઈએ ને. સહાય હતી એ કાઢી નાખી, સબસિડી હતી એ કાઢી નાખી. તો અમારી એક જ અપીલ છે કે અમારે જે સરકારી લેણું છે એ માફ કરે ને, અમારે ક્યાંથી ભરવું? અમારે કોઈ ભરવાની જોગવાઈ જ નથી.
ખેડૂતોને ખબર હતી આબોહવા હવામાન જે ખાતું છે એને કીધું હતું વરસાદ આવશે, તો તમે કેવી રીતે મગફળી કાઢીને તમારી શું શું તકલીફો પડી?
પણ એક વાર મજૂર ન મળે, એક હજી પાક્યું નતું તો કાસા તો કાઢીને નાખીએ તો અટાણે મજૂર મળતા નથી, પૈસા દેતા મજૂર નથી મળતા, કોઈ કામ નથી કરી શકતું. શું કરો? એક વાર વરસાદનું દબાણ. તો ખેડૂતની હાલત કોઈક સરકાર અધિકારી જોવા આવે તો ખબર પડે ને કે ખેડૂતની કેવી હાલત છે.
ઘણા ખેડૂતોએ તાલપત્રી ઢાંકી છે આ ખેતરમાં.
પણ એમને તાલપત્રીમાં એ લાઈનમાં ઊભું સાહેબ, તાલપત્રીમાં એ લાઈનમાં ઊભું, ન્યાય લાઈનમાં ઊભો હોય ને ન્યાય નથી મળતી.
તાલપત્રી નથી.
પૈસા દેતા કે તાલપત્રી નહીં તો ખેડૂતની દેહા તો જો તમે ક્યાંક જોવો તો ખબર પડે કે ખેડૂતની દેહા કેવી છે.
તમારા બાળકો ખેતી કરે એવું ઈચ્છો છો?
પણ ક્યાંથી છે એને વાહે બધું તો જોઈએ ને કે અટાણે વર્તા પડતા નથી ખેડૂના દીકરા કે પણ એમને કઈ વર્તન નથી મળતી, શું કરે? એટલે ખેડૂતો થાકી ગયા હવે. ખેતી એક દી ભાંગી પડવાની છે. સરકારનું ધ્યાન એ છે કે ખેતી પ્રધાન છે, ખેતી પ્રધાન કહેવાની છે, ખેતીને તો ભાંગી નાખી, ખેતી પ્રધાન કહેવાની.